નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયો પ્રયાગરાજ એમનો ખોવાયેલો દીકરો સાધુના વેશમાં જોવા મળ્યો ત્યારબાદ જજ સાહેબ અને એમની પત્નીએ જે કર્યું એ સાંભળીને તમારી આંખોમાં પણ આસો આવી જશે મિત્રો આ સત્ય ઘટના છે એટલે આ આખી ઘટનાને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને આ વિડીયો તમને પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરજો મિત્રો આ ઘટનાની શરૂઆત ઉત્તર પ્રદેશના એક નાનકડા શહેર સીતાપુરથી થઈ હતી જ્યાં અમન વર્મા નામના જજ સાહેબ સીતાપુરના ન્યાયાલયમાં ન્યાયાધીશના પદ પર કાર્યરત હતા

જે મુકામ પર પહોંચ્યા હતા એ મુકામ એમણે ખૂબ જ મહેનતથી હાંસલ કર્યું હતું જજ સાહેબે પોતાના જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યા હતા જજ સાહેબના લગ્ન ઉત્તર પ્રદેશના જ એક નાનકડા ગામડામાં એક મધ્યમ વર્ગીય પરિવારની સાધારણ એવી દીકરી કુસુમ સાથે થયા હતા કુસુમ અને જજ સાહેબ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને બંનેનું વૈવાહિક જીવન ખૂબ સારું હતું જજ સાહેબ હંમેશા એવું વિચારતા કે મારા કારણે મારી ધર્મપત્ની કુસુમના જીવનમાં કોઈ પણ તકલીફ ન થાય જજ સાહેબ કુસુમની નાની નાની વાતોનું પણ ખૂબ ધ્યાન રાખતા મિત્રો ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એના લગ્ન જીવનના લગભગ એક વર્ષ પછી કુસુમે જજ સાહેબને જીવનની સૌથી મોટી ખુશખબરી આપી અને એ ખુશખબરી એવી હતી કે જજ સાહેબ પિતા બનવાના હતા અને કુસુમ બનવાની હતી એટલે કે કુસુમ ગર્ભવતી હતી આ ખબર જ્યારે જજ સાહેબે સાંભળી તો એમની આંખોમાંથી આંસુ છલકાઈ આવ્યા કેમ કે કોઈ પણ પતિ પત્ની માટે માતા પિતા બનવું એ કોઈ નાના સમાચાર ન કહેવાય

હું એક અનાથ હતો અને હંમેશા પરિવાર માટે તરસતો રહ્યો અને આજે તે આવી ખુશખબર આપીને મારો પરિવાર પૂરો કરી દીધો છે હું તારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે મારા જીવનમાં એક નવો રંગ ઉમેર્યો છે ત્યારે આવું સાંભળીને કુસુમની આંખોમાં પણ આંસુ આવી ગયા અને બીજા દિવસે સવારે બંને જણાએ ઘરની બાજુમાં આવેલા મંદિરે જઈને ભગવાનના આશીર્વાદ લીધા અને ભગવાનનો આભાર માન્યો અને આવી રીતે પતિ પત્ની પોતાનું જીવન આગળ વધારવા લાગ્યા મિત્રો હવે કુસુમને નવમો મહિનો ચાલી રહ્યો હતો અને થોડા દિવસ બાદ કુસુમે એક સુંદર બાળકને જન્મ આપ્યો એ બાળક પૂરી રીતે

આ આપણા બંનેનું એક નવું જીવન છે જેને આપણે ખૂબ આગળ લઈ જઈશું અને આને ખૂબ સારા સંસ્કાર આપશું ત્રણ દિવસ બાદ જજ સાહેબ અને કુસુમ જ્યારે પોતાના દીકરાને હોસ્પિટલ થી ઘરે લઈને આવ્યા ત્યારે જજ સાહેબે પોતાના દીકરાનું ભવ્ય સ્વાગત કર્યું હવે સમય ધીરે ધીરે આગળ વધતો ગયો અને જ્યારે જજ સાહેબનો દીકરો ત્રણ મહિનાનો થયો ત્યારે જજ સાહેબે પોતાના ઘરે એક પંડિતને બોલાવ્યા અને પોતાના દીકરા માટે એક મહાપૂજા કરી અને દીકરાનું એક સારું નામકરણ કરાવ્યું મિત્રો ત્યારબાદ ખૂબ વિચાર કરીને જજ સાહેબે પોતાના દીકરાનું નામ અંગદ રાખ્યું કેમ કે આ નામ રામાયણના એક પાત્ર ઉપર હતું કુસુમે જ્યારે અંગદ નામ સાંભળ્યું તો એ પણ ખૂબ ખુશ થઈ ગઈ અને એને પણ આ નામ ખૂબ પસંદ આવ્યું

એક દિવસની વાત છે હવે અંગદ લગભગ પાંચ વર્ષનો થયો હતો ત્યારે એણે પોતાના માતા પિતા પાસે ક્યાંક ફરવા જવાની જીદ કરી એટલે કુસુમે જજ સાહેબને કહ્યું કે ઠીક છે આપણે આપણા દીકરાને ક્યાંક ફરવા લઈ જઈએ કેમ કે ઘણા સમયથી આપણે પણ ક્યાંય બહાર ફરવા નથી ગયા હું પણ આખો દિવસ ઘરમાં રહીને કંટાળી ગઈ છું અને તમે પણ લગભગ આખો દિવસ ન્યાયાલયમાં રહો છો એટલે આજે આપણે સાથે સમય વિતાવીએ ત્યારે જજ સાહેબ પોતાની પત્ની અને પાંચ વર્ષના દીકરાને લઈને બનારસ શહેરમાં ફરવા ગયા જ્યાં જજ સાહેબની સાથે જે ઘટના ઘટી એ ઘટના વિશે જજ સાહેબે ક્યારેય વિચાર્યું પણ નહોતું જ્યારે જજ સાહેબ પોતાની પત્ની અને દીકરાને લઈને બનારસના મેળામાં પહોંચ્યા ત્યારે એમનો પાંચ વર્ષનો દીકરો ક્યાંક વિખૂટો પડી ગયો વાત જાણે એમ હતી કે એ મેળામાં ખૂબ ભાગદોડ થઈ હતી અને એ ભાગદોડમાં અંગત પોતાના માતા પિતાથી વિખૂટો પડી ગયો હતો જ્યારે જજ સાહેબ અને કુસુમે આખા મેળામાં અંગતને શોધ્યો પરંતુ અંગત ક્યાંય ન મળ્યો ત્યારે એ બંનેની હાલત ખરાબ થઈ ગઈ હતી કેમ કે અંગત પોતાના માતા પિતાની આંખોનું તેજ હતો અને એકનો એક દીકરો હતો પછી જ્યારે જજ સાહેબ પોતાની પત્નીને લઈને બનારસના એક પોલીસ સ્ટેશનમાં પોતાના દીકરાના ખોવાઈ જવાની ફરિયાદ લખાવવા ગયા ત્યારે ત્યાંના પોલીસ કર્મચારીઓએ પણ ફરિયાદ લખવાથી ના પાડી દીધી કેમ કે એવો નિયમ છે કે 24 કલાક પછી જ તમે કોઈની ખોવાઈ ગયાની ફરિયાદ લખાવી શકો છો ત્યારે જજ સાહેબે પોલીસ સ્ટેશનમાં પોલીસને વિનંતી કરી અને એવું કહ્યું કે મહેરબાની કરીને અમારા દીકરાને શોધવામાં અમારી મદદ કરો એ ફક્ત 5 વર્ષનો છે અને એની સાથે કંઈ પણ થઈ શકે છે એને હજુ કંઈ સમજણ નથી ત્યારે પોલીસવાળા જજ સાહેબની વાત માનીને બનારસના મેળામાં મિત્રો એક માતા પિતાથી પોતાના સંતાનનું વિખૂટું પડી જવું કોઈ સાધારણ વાત નહોતી અંગત એ વખતે ફક્ત પાંચ વર્ષનો હતો અને પોતાના માતા પિતાનું એક સંતાન હતો હવે જજ સાહેબ અને કુસુમે આખા મેળામાં અંગદને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પરંતુ એ ન મળ્યો ત્યારે તેઓ થાકી હારીને પાછા પોતાના ઘરે આવી ગયા કેમ કે એમની મદદ કરવા માટે ત્યાં પોલીસ સિવાય બીજું કોઈ નહોતું જજ સાહેબ અને કુસુમ આખા મેળામાં પોતાના દીકરાને શોધતા રહ્યા પરંતુ આખરે એમનો દીકરો ક્યાંય ન મળ્યો

પોતાનો વહાલ સોયો દીકરો ખોવાઈ ગયો હતો એટલે એ પૂરી રીતે ભાંગી પડી હતી એ વખતે કુસુમનો ભગવાન પરથી પણ વિશ્વાસ ઉઠી ગયો હતો મિત્રો એક માની મમતા જ જાણે છે કે એનો દીકરો એનાથી દૂર થઈ જાય તો એના પર શું વીતે છે જજ સાહેબે કુસુમને ખૂબ સમજાવી પરંતુ કુસુમ ન માની અને ત્યાર પછીથી લઈને આજ સુધી કુસુમે ત્યારે પણ બાળકને જન્મ ન આપ્યો હવે એક દિવસ 18 જાન્યુઆરી 2025 ના રોજ કુસુમે જજ સાહેબને કહ્યું કે મારે મહાકુંભના મેળામાં દર્શન કરવા જવું છે ત્યારે જજ સાહેબે કહ્યું કે ઠીક છે જેમ તું કહે એમ જ હું કરીશ કેમ કે મિત્રો એ અંગદ દેવી ખૂટા પડ્યા પછીથી જજ સાહેબ અને કુસુમની જિંદગી પૂરી રીતે બેરંગ થઈ ગઈ હતી

ભગવાનની મરજીને કોણ રોકી શકવાનું છે જે કિસ્મતમાં હતું એ તો થઈ ગયું હતું પરંતુ હવે બેસીને પોતાની કિસ્મત પર રડવા સિવાય કુસુમ અને જજ સાહેબ પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો કુસુમ પણ આ બધું ભૂલીને પોતાના જીવનની એક નવી શરૂઆત નહોતી કરી શકતી એટલે કુસુમે જ્યારે જજ સાહેબને મહાકુંભના મેળામાં દર્શન કરવા માટે કહ્યું ત્યારે જજ સાહેબે એ બંનેની ટ્રેનની ટિકિટ બુક કરાવી અને એ બંને સીતાપુરથી પ્રયાગરાજ મહાકુંભ મેળામાં દર્શન કરવા પહોંચ્યા એ ટ્રેન યાત્રા દરમિયાન એ બંને પતિ પત્ની જે કોઈ પણ બાળકને જોતા તો એ દરેક બાળકમાં એમને પોતાનો અંગત દેખાતો હતો દોસ્તો મહાકુંભનો મેળો આ વર્ષે લગભગ એકસો ચુમ્માલીસ વર્ષ પછી પૂર્ણ કુંભ લાગ્યો હતો અને આ કુંભનો મહિમા ખૂબ અપરંપાર હતો એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ મહાકુંભના દર્શન કરી લે છે અને સ્નાન કરી લે છે એ વ્યક્તિ વૈકુંઠમાં જાય છે એટલા માટે આ કુંભને સાધારણ કુંભ નથી કહેવામાં આવતો મિત્રો લગભગ આ મહાકુંભમાં ચાલીસ થી પચાસ કરોડ લોકોના આવવાની આશંકા હતી જજ સાહેબ પણ પોતાની પત્નીને લઈને કુંભના મેળામાં પહોંચ્યા અને એ મેળામાં ફર્યા આજે કુસુમ થોડી ખુશ હતી કેમ કે ઘણા સમય પછી એ બંને પતિ પત્ની આવી રીતે ક્યાંક ફરવા નીકળ્યા હતા આ કુંભના મેળામાં ખૂબ જ મોટા મોટા સાધુ સંતો આવેલા હતા જજ સાહેબ પોતાની પત્ની સાથે એ કુંભ મેળામાં આવેલા દરેક સાધુ સંતોના આશીર્વાદ લઈ રહ્યા હતા

આવું સાંભળીને કુસુમના ચહેરા પર થોડી સ્માઈલ આવી ગઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે આ બાળક કેટલો સુંદર છે અને એના વિચાર પણ કેટલા સારા છે હવે કુસુમ જ્યારે એ બાળકની આંખોમાં વારંવાર જોઈ રહી હતી ત્યારે કુસુમે જજ સાહેબને બોલાવ્યા અને કહ્યું કે તમે જરાક અહીં આવો અને આ બાળકને જુઓ શું આ બાળક આપણા અંગત જેવો નથી લાગી રહ્યો ત્યારે જજ સાહેબ બોલ્યા કે તું કેવી વાતો કરી રહી છે આપણો અંગત તો કોણ જાણે અત્યારે ક્યાં હશે એ આપણાથી છૂટો પડ્યો એને પણ આજે પંદર વર્ષ થયા છે કોણ જાણે એ ક્યાં હશે અને શું કરી રહ્યો હશે અને એ આજે જીવતો પણ હશે કે નહીં આવું સાંભળતા જ કુસુમ સહેજ ગુસ્સામાં જજ સાહેબને કહેવા લાગી કે બસ કરો હવે તમે એક પિતા થઈને આ કેવી વાતો કરી રહ્યા છો આપણો દીકરો જ્યાં પણ હશે ખૂબ ખુશ હશે અને આપણો દીકરો આજે પણ જીવિત હશે પછી કુસુમે જ્યારે જજ સાહેબને કહ્યું કે જરા જુઓ તો આની આંખની બાજુમાં જે મોટો તલ છે એવો જ તલ આપણા દીકરા અંગતની આંખ પાસે પણ હતો એટલે જજ સાહેબ બોલ્યા કે ચાલ અહીંથી ઊભી થા તને આ સાધુની અંદર ક્યાં આપણો અંગત દેખાઈ રહ્યો છે અરે આ તો એક સાધારણ બાળક છે એટલે કુસુમ બોલી કે તમે માનો કે ન માનો પરંતુ એક માનું મન કહે છે કે આ મારો અંગત છે એટલે જજ સાહેબ બોલ્યા કે કુસુમ મને એવું લાગી રહ્યું છે કે તું કંઈક વધારે પડતું વિચારી રહી છો એટલે હવે આપણે અહીંથી નીકળી જવું જોઈએ મિત્રો એક માની મમતા પોતાના બાળકને કોઈ પણ રૂપમાં ઓળખી લે છે અને કુસુમ પણ દરેક માની જેમ પોતાના દીકરાને જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી એક માં જ હોય છે કે જે લાખોની ભીડમાં પણ પોતાના બાળકને ઓળખી લે છે પરંતુ જજ સાહેબ આ વાતને માનવા માટે તૈયાર કુસુમને વારંવાર એ જ સમજાવી રહ્યા હતા કે આ આપણો દીકરો નથી અને એવું જરૂરી નથી કે ફક્ત આપણા દીકરાની આંખની બાજુમાં જ તલ હોય આ દુનિયામાં ઘણા બધા બાળકો એવા હોઈ શકે છે જેની આંખની આજુબાજુમાં તલ હોય ત્યારે કુસુમે જજ માની અને વાત કરવા લાગી હવે જજ સાહેબ આ વાત માનવા માટે તૈયાર નહોતા અને તેઓ વારંવાર કુસુમને એક જ વાત સમજાવી રહ્યા હતા કે એ આપણો દીકરો નથી અને આપણે હજુ બીજા ઘણા બધા સાધુ સંતોના દર્શન કરવાના છે બીજા સાધુ સંતોના આશ્રમમાં જવાનું છે પરંતુ કુસુમ ત્યાંથી ઊભી થવા માટે તૈયાર નહોતી કુસુમ ઘણીવાર સુધી આ બાળ સાધુ સામે બેસી રહી અને એની સાથે વાતો કરતી રહી એ વારંવાર જજ સાહેબને એવું કહેતી કે તમે માનો કે ન માનો પરંતુ આ આપણો અંગત છે એ બાળ સાધુને મળીને કુસુમ ખૂબ ખુશ થઈ હતી અંગતના જન્મ વખતે એ જેટલે ખુશ હતી એટલે જ આજે ખુશ થઈ હતી જ્યારે જજ સાહેબે કુસુમની આંખોમાં જોયું તો એની આંખમાં આંસુ આવી ગયા કેમ કે કેટલા સમય પછી એમણે કુસુમના ચહેરા પર આટલી ખુશી જોઈ હતી એટલે જજ સાહેબ મનમાં વિચારવા લાગ્યા કે ઠીક છે હું મારી પત્નીની વાત માની લઉં છું પછી જજ સાહેબે જ્યારે એ બાળકની આંખોમાં

મારા ગુરુજી સામેના તંબુમાં બેઠા છે ત્યારે જજ સાહેબ આ બાળકને સાથે લઈને સામેના તંબુમાં ગયા જ્યાં બાળકના ગુરુ બેઠા હતા જ્યારે જજ સાહેબે ગુરુજીને પૂછ્યું કે ગુરુજી આ બાળક કોણ છે અને આ તમારી પાસે ક્યાંથી આવ્યો ત્યારે ગુરુજીએ કહ્યું કે આ બાળક મને બનારસના મેળામાં એક ઘાટના કિનારેથી મળ્યો હતો જ્યારે મેં એના માતા પિતાનું નામ પૂછ્યું

અને આ સાધુ અંગતને લઈને જે પોલીસ સ્ટેશનમાં ગયા હતા એ પોલીસ સ્ટેશન પણ અલગ હતું એટલા માટે બંનેનો એકબીજા સાથે સંપર્ક ન થઈ શક્યો પછી ગુરુજી કહેવા લાગ્યા કે ત્યારથી આ બાળક મારી સાથે રહે છે અને મેં જ આ બાળકને ઉછેરીને મોટો કર્યો છે એટલે જજ સાહેબ બોલ્યા કે ગુરુદેવ તમે અમારા જીવનમાં ભગવાન બનીને આવ્યા છો ભગવાનની લીલા અપરંપાર હોય છે એટલે ગુરુજીએ કહ્યું કે હું કોઈ ભગવાન નથી હું તો ફક્ત એક સાધારણ સાધુ છું એટલે જજ સાહેબ બોલ્યા કે ના તમે જે બાળકને બનારસના મેળામાંથી બચાવ્યો હતો એ બાળક બીજું કોઈ નહીં પણ મારો ખોવાયેલો દીકરો હતો જે મારાથી પંદર વર્ષ પહેલા બનારસના મેળામાં ખોવાઈ ગયો હતો જ્યારે ગુરુજીએ આવી વાત સાંભળી તો એ પણ ચોકી ગયા કેમ કે આ ઘટના કોઈ સાધારણ ઘટના નહોતી જજ સાહેબે જ્યારે ગુરુજીને બધી વિસ્તારપૂર્વક વાત જણાવી ત્યારે ગુરુજીએ જજ સાહેબ અને કુસુમની આંસુ ભરેલી આંખોમાં એ હકીકત જોઈ હતી કેમ કે આ સાધુ કોઈ સાધારણ નહોતા સાચા સંતો ભગવાનના જ એક અંશ હોય છે એ બધું જ જાણતા હોય છે કે કોઈનો ભૂતકાળ શું હોઈ શકે છે અને કોઈનું વર્તમાન અને કોઈનું ભવિષ્યકાળ શું હોય છે જ્યારે સાધુએ કુસુમ અને અમન વર્માની આંખોમાં જોયું તો તેઓ સમજી ગયા કે આ લોકો સાચું બોલી રહ્યા છે કેમ કે કુસુમની આંખો અને જજ સાહેબની આંખો એ વાતનો પુરાવો આપી રહી હતી કે એ સાધુ મહારાજનો જે શિષ્ય છે એ કુસુમનો દીકરો છે એટલે ગુરુદેવે આ શિષ્યને પોતાના માતા પિતાને પાછો સોંપી દીધો અને જ્યારે જજ સાહેબ આ બાળ સાધુને ઘરે લઈને આવ્યા ત્યારે એ બાળકને ઘર જોઈને થોડું થોડું યાદ આવવા લાગ્યું કેમ કે એક પાંચ વર્ષનો દીકરો એટલું જરૂર સમજી જાય છે કે એ કયા ઘરમાં રહેતો હતો અને કઈ રીતે રહ્યો હતો આપણો ભૂતકાળ આપણને થોડું થોડું યાદ જરૂર અપાવે છે પરંતુ એ સમયે આ બાળકના મનમાં એ જ ચાલી રહ્યું હતું કે હું અહીંયા શા માટે આવ્યો છું

ત્યારે એ પણ રડવા લાગ્યો ત્યારે કુસુમે એને ગળે લગાવીને ચૂપ કરાવ્યો ત્યાર પછીથી એ ઘરની રોનક પાછી આવી ગઈ ફરીવાર આ બેરંગ ઘર રંગોથી ખીલી ઉઠ્યું અને એ ઘરમાં ચારે બાજુ ખુશીઓ આવી ગઈ હવે અંગદને પણ ફરીવાર એક નવું જીવન મળ્યું હતું અને અંગદ પણ ખૂબ ખુશ થયો હતો મિત્રો કહેવાય છે ને કે ભગવાન ક્યારેક ક્યારેક પરીક્ષા લે છે પરંતુ પરિણામ ખૂબ જ અદભુત આપે છે આવી રીતે આ ઘટનાની સમાપ્તિ થઈ તો મિત્રો આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો હર હર મહાદેવ